આપણે ભારતની અંદર રહીએ છીએ, બરાબર? વિશ્વની અંદર ઘણા બધા દેશો છે, બસોની આસપાસ, બસો કે બસો પાંચ, બસો ચારની આસપાસ દેશ છે, બરાબર? નાના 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 મોટા થઈને બસો દેશ છે વિશ્વની અંદર, બરાબર? આખી પૃથ્વી છે તો અલગ અલગ લોકો છે, બરાબર, ત્યાં રહે છે. તો એમાં આપણે નાનકડા એવા ગુજરાતની અંદર કે નાનકડા એવા ભારતની અંદર રહે છે. ભારતની અંદર ઘણા બધા રાજ્યો છે અને એમાંનું પણ એક ગુજરાત રાજ્ય, અને ગુજરાત રાજ્ય છે એ તમને ખબર છે કે નાના નાના જિલ્લાઓની અંદર વિભાજિત થયેલું છે, બરાબર? હમણાં પણ એક નવા નવા જિલ્લાઓ બનાવવાની વાત કરે છે. મહેસાણામાંથી એક ચાણસ્મા નાનકડો એવો વિસ્તાર અલગ પાડવાની વાત છે, બરાબર? તો અત્યારે તમે જુઓ તો કચ્છ આપણા ગુજરાતની અંદર કેટલા જિલ્લા છે? તેત્રીસ જિલ્લા છે. કેટલા જિલ્લા? તમને કોઈ પૂછે કે ગુજરાતની અંદર કેટલા જિલ્લા છે તો તમને યાદ હોવા જોઈએ કે તેત્રીસ જિલ્લા છે. કેટલા જિલ્લા છે? તેત્રીસ, બરાબર? તો કચ્છની અંદર તમે જોયું ને, કચ્છ સૌથી મોટું, તમને પૂછે સૌથી મોટો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? કચ્છ. વિસ્તારની દ્રષ્ટિએ આમ તમે જોવો ને તો રણ જ રણ ચારે બાજુ કચ્છ, સમજાય? અને કચ્છની સંસ્કૃતિ અઢાર પ્રકારની તો ત્યાં જનજાતિ વસે છે, અઢાર પ્રકારની અલગ અલગ જનજાતિ વસે છે. તમને નહીં ખબર હોય, અભ્યાસ કરો એને તો ખબર પડશે કચ્છની અંદર. તો એની અંદર અત્યારે ગવર્મેન્ટ છે, સરકાર છે, એ શું પ્રયત્ન કરે છે અત્યારે કે ટુરિઝમ ક્ષેત્ર વિકસાવે, પ્રવાસી એક સ્થળ, પ્રવાસ, ત્યાં લોકો પ્રવાસ કરે એટલા માટે થઈને સરકાર છે નવા નવા પ્રયત્નો ચાલુ કરે છે ત્યાં, સમજાય? ત્યાં મસ્ત એવું શણગારે છે. જાન્યુઆરી મહિના સુધી ત્યાં સતત લોકો, વિદેશી લોકો છે એ ત્યાં મુલાકાત લેવા માટે આવે છે અને તમે પણ જઈ શકો. અત્યારે તમારે પણ જવું હોય તો તમે જઈ શકો. અને ત્યાં અત્યારે લોકો છે ફોર વ્હીલ, ટુ વ્હીલ, પ્રવાસીય, તમારે નિશાળમાંથી પણ પ્રવાસ જતો હોય તો કચ્છનું જે રણ છે એ જોવા જેવું છે. કચ્છની અંદર નાના નાના અભયારણ્યો છે, ઘુડખરનું પક્ષી અભયારણ્ય છે, નારાયણ સરોવર છે, બરાબર? પછી ઘણા એવા ધાર્મિક હિન્દુઇઝમને લગતા ઘણા બધા, બરાબર, બુદ્ધિઝમને લગતા ઘણા એવા છે, પછી ઘણા એવા જૈનિઝમને લગતા ઘણા એવા ક્ષેત્રો છે કે ત્યાં તમે જોઈ શકો, બરાબર? અલગ અલગ ધર્મના લોકો છે તો ત્યાં એના ધાર્મિક સ્થાનકો છે. ત્યાં કાળો ડુંગર છે, બરાબર? પછી મેકરણ દાદાનું નામ તમે સાંભળ્યું હશે, સંત મેકરણ દાદા, બરાબર? સંત મેકરણ દાદા છે ને, એક તમે ખબર એક કૂતરી એની સાથે હોય અને એવો ફોટો તમે જોયો હશે, એક કૂતરી અને એક ગધેડો, એની એક કહાની છે કે સંત મેકરણ દાદા જ્યારે પણ ફિલ્ડ વર્કમાં જતા ને ત્યારે આ બે લોકો એની સાથે હોય. આવા લોકો તમને ખબર નહીં હોય, આ બધા બુદ્ધિસ્ટ લોકો જ હતા. જે આ તમને તમને નહીં ખબર હોય, એ લોકો કામ શું કરતા? બુદ્ધિઝમનું કામ કરતા. હું શું કામ કરતા? બુદ્ધિઝમનું કામ કરતા. પણ ખાલી એની શું હતી? શું હતી એની? દાઢી હતી. એને શું હતું? બધા વાળ વધારે હતા અને દાઢી હતી વધારે હતી, બરાબર? તમને અત્યારે એમ લાગે કે ભાઈ આ વાળ અને દાઢી તો સાધુ છે તો આ ધર્મનો આ નહીં, એ બુદ્ધિઝમનું ઉપર કામ કરતા. તમને ખબર હોય તો આપણા બહુજન મેઘવાળ સમાજમાં થઈ ગયા એવા રામદેવ, મેઘવાળ મેઘવાળ બાબા રામદેવ કોણ હતા? બુદ્ધિઝમને ફોલો કરનારા હતા. શું કહેતા? ચોરી નહીં કરવાનું, બરાબર? ખોટું નહીં બોલવું, ખોટું કરવાનું નહીં કોઈ હારે, બરાબર? લોકોની સાથે લોકોને મદદ કરો, એકબીજાને અન્ન ભોજન આપો, બરાબર? ક્યાં થઈ ગયા? રણુજાની અંદર. તમે જોયું રાજસ્થાનનો રણુજા વિસ્તાર છે, ત્યાં ફિલ્ડ વર્ક કરતા. તો તમે પણ આવું કામ કરો, બરાબર? એ જે કઈ ગયા એનો સંદેશો છે એ તમે પણ આ પૂરા ગુજરાતની અંદર તો આપણે કામ કરવાનું છે, બરાબર? જે સોસાયટીનું જે કામ છે, સોશિયલ મુવમેન્ટ આપણે જે ચલાવવાની છે, એ આખા ગુજરાતની અંદર તો સ્પ્રેડ કરવાની છે, પણ આખા ભારત અને પૂરા ભારત, પૂરા વિશ્વની અંદર બુદ્ધિઝમના જે સિદ્ધાંતો છે, બુદ્ધે કયો સિદ્ધાંત આપ્યો? કોઈ મને કહેશે બુદ્ધનો સિદ્ધાંત શું હતો? ગૌતમ બુદ્ધ છે એ શા માટે કામ કરતા હતા?
સમાજની જાગૃતિ.
એ પેલા એનો સિદ્ધાંત છે, ખબર? સમાજને જાગૃતિનો સિદ્ધાંત તો છે જ, પણ બીજું એ શું કામ કરતા? બુદ્ધે સૌથી વધારે કામ કોના ઉપર કામ કર્યું? લોકો અત્યારે સૌથી વિશ્વની નજર આજે આજે ભારત ઉપર શા માટે છે? વિશ્વની નજર આજે ભારત ઉપર શા માટે છે? કેમ કે ત્યાં કોણ થઈ ગયું? ગૌતમ બુદ્ધ થઈ ગયા. અને બુદ્ધ છે એ એનો સિદ્ધાંત શું હતા? એનું શું કામ હતું? એ કયા સિદ્ધાંતમાં માનતા હતા? કોને ખબર છે? એ કયા સિદ્ધાંતમાં માનતા હતા? ગૌતમ બુદ્ધ છે કયા સિદ્ધાંતમાં માનતા હતા? કોઈને? ગૌતમ બુદ્ધ છે એ હ્યુમેનિટીમાં માનતા હતા. શેમાં? હ્યુમેનિટી. હ્યુમેનિટી માનવતાવાદી. કેમાં માનતા હતા? હ્યુમેનિટી. તો કચ્છની અંદર તમે જાઓ તો બુદ્ધિઝમની ગુફાઓ છે, બુદ્ધની કેવ્સ છે. પછી આ બાજુ તમે આવો અરવલ્લીની અંદર આવો તો બુદ્ધિઝમની ગુફાઓ તમને જોવા મળશે, બરાબર? તો આપણી આ સંસ્કૃતિ છે. શું છે? સંસ્કૃતિ છે, બરાબર? અત્યારે ધ્યાન ન જતું હોય તો ધ્યાન આપવું જ પડશે. જો આ નહીં તમે તમારા ઘરે તમારા પપ્પા નહીં કહે, કેમ કે એ તો બીજી એવી વ્યવસ્થાની અંદર મોટા થયા, એટલે એ તમને આ નહીં કહે, બરાબર? તમારા મમ્મી તમને નહીં કહે, કેમ કે એ તો એક બીજી પરંપરાની અંદર મોટા થયા. તો હવે આપણે આજે જોવા આપણે જે સમજવાનું છે એમાં આપણે આપણી સંસ્કૃતિ, બહુજન સંસ્કૃતિને રિલેટેડ રિલેટેડ જે સ્થળો છે કચ્છની અંદર છે, બરાબર? જુનાગઢની અંદર તમે બૌદ્ધ ગુફાઓ છે, ગીર સોમનાથની અંદર બૌદ્ધ ગુફાઓ છે. જોઈ તમે ગીર સોમનાથની અંદર ક્યાં ક્યાં છે? અહીંયા ધામળેજની અંદર છે બૌદ્ધ ગુફાઓ, પછી અહીંયા ઉનાની અંદર સાણા સાણા વાક્યની અંદર રહેલી બૌદ્ધ ગુફાઓ, પછી ગુજરાતની અંદર દેવની મોરી કરીને છે, બરાબર? દેવની મોરી ત્યાં છે. રાજકોટની અંદર ખંભાલીડાની ગુફાઓ. આ બધી બુદ્ધિઝમની ગુફાઓ છે. અને બુદ્ધિઝમના જે સ્થળો છે એને સુરક્ષિત રાખવાની જવાબદારી કોની છે? મારા પપ્પા કે તારા પપ્પા નહીં આવે, આપણે બધાની છે. સમજાય? બુદ્ધિઝમની જે સ્થળો છે એને વિકસાવવાની, એને યોગ્ય રીતે ત્યાં આપણે ત્યાં જવાની. આ તો જવાનું હોય ને તો કે ક્યાં જવું? તો કે સુરેન્દ્રનગર માના દર્શન કરવા જવું. વાહ, સમજાય? ક્યાં જવું? તો કે માના દર્શને જવું. એટલે આપણા બાપાના દર્શન અધૂરા રહીને તમે માના દર્શન ક્યાં કરો? સમજાય? આ ગૌતમ બુદ્ધ છે એણે શું કર્યું હતું? તો કે લોકો ઘરે ઘરે ગયા, ફિલ્ડ વર્ક કર્યું અને ફિલ્ડ વર્ક કરી કરીને લોકોમાં જાગૃતતા ફેલાવી. તો અત્યારે તમે જોઈએ પૂરા ગુજરાતની અંદર જે બહુજન સમાજ છે એની અંદર જાગૃતતા આવી. શું આવી? જાગૃત. અને જાગૃતતા આવે એટલે લોકો છે ગામડે ગામડે ડોક્ટર આંબેડકર, ગૌતમ બુદ્ધના જન્મદિવસ, મૃત્યુ દિવસ અને પરિનિર્વાણ દિવસને ઉજવતા થયા. બુદ્ધ પૂર્ણિમા જેવી વ્યવસ્થાઓને આગળ ધપાવતા થયા છે. તો બુદ્ધ પૂર્ણિમા આવે ત્યારે આપણા ઘરને સુશોભિત કરવું, બરાબર? પછી તો કે ભાઈ બાબા સાહેબનો જન્મ જયંતિ આવે ત્યારે આપણા આજુબાજુ એરિયાની અંદર આપણે એ પ્રમાણેનું સુશોભન કરવું, બરાબર? પછી કોઈ એવી જગ્યા હોય જિલ્લાની અંદર કે રાજ્યની અંદર જઈ અને આપણે શું આપીએ છીએ? શું આપીએ? સલામી આપીએ છીએ. શું કામ? તો કે એવું કામ કર્યું હતું. તો બાબા સાહેબ અને બુદ્ધને આપણે સલામી એટલા માટે આપીએ છીએ, ગૌતમ બુદ્ધને, કે એવું કામ કર્યું, ફિલ્ડ વર્ક કર્યું, તો એનાથી આપણે પૂરા ગુજરાતની અંદર જાગૃત થયા છે, બરાબર? તો આ ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લા છે, તો તેત્રીસે તેત્રીસની જિલ્લાની અંદર ક્યાંક ને ક્યાંક બુદ્ધિઝમને લગતા રિલેટેડ શું છે? તો કે ભાઈ ગુફાઓ છે, બરાબર? ત્યાં એના લોકો રહે છે. તો તમે પણ જાઓ, એ તમે પણ એનો અભ્યાસ કરો અને લોકોને પૂછો કે અહીંયા શું હતું, ગુફા હતી. અમે ઘણી જગ્યાએ ગયા, હમણાં જ તાલાળાની અંદર એક ગુફા છે, તાલાળા છે ને એનું મન મંડોર કરીને એક વિસ્તાર છે, મંડોર, તો ત્યાં અમે ગયા હતા અને ત્યાં પણ એક બુદ્ધની ગુફાઓ છે, તથાગત બુદ્ધની ગુફાઓ છે. પણ ત્યાં અત્યારે એને શું કરી નાખવામાં આવે? તો કે ભાઈ ભગવાકરણ કરી નાખવામાં. શું કરી નાખવામાં? ભગવાકરણ કરવામાં. શું કામ? તો કે ભાઈ લોકો એક ધર્મમાંથી બીજા ધર્મમાં ન જાય, શું કહેવાય કે ધર્મ પરિવર્તન ન થાય એના માટે. પરંતુ હવે ગુજરાતની અંદર તમે જોયું હોય તો ઘણા લોકો છે એ બુદ્ધિસ્ટ લોકો તમને જોવા મળશે, બરાબર? તો કચ્છ છે તો એની અંદર તમે પ્રવાસ કરો, કચ્છની રિલેટ કચ્છના આજુબાજુના જે સ્થળો છે એને જોવો, જાણો, બરાબર? હાલો, કચ્છનું વડું મથક કયું છે? કચ્છનું દાખલા તરીકે કેમ ગીર સોમનાથ હોય તો એનું વેરાવળ છે વડું મથક છે, તો કચ્છનું વડું મથક કયું છે? ભુજ. શું છે? ભુજ. તમને એમ પૂછે ક્યાં જવું, તો કે અમારે ભુજ જવું. કચ્છ ક્યાંય છે નહીં, આ વિસ્તાર છે ને એટલો એને કચ્છ કહેવાય, બરાબર? હા, પણ એનું વડું મથક કયું છે? ભુજ. તમને કોઈ પૂછે કે કચ્છનું વડું મથક કયું છે તો લખી રખાય ક્યાં કે કચ્છનું વડું મથક છે ને ભુજ છે. લખો, કચ્છનું વડું મથક ભુજ છે. કયું છે? ભુજ. સમજાય? વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો? તમને પૂછે કે વિસ્તારની દ્રષ્ટિએ મોટો જિલ્લો, તો બીજો મુદ્દો એમ પણ લખાય કે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. વિસ્તારની દ્રષ્ટિએ મોટો જિલ્લો છે, મોટો, સૌથી મોટો જિલ્લો આખા ભારતનો હો, ગુજરાતનો નહીં, આખા ભારતની અંદર વિસ્તારમાં મોટો જિલ્લો હોય ને તો એ કયો છે? કચ્છ જિલ્લો છે. સમજાય?
તો વિચાર કરો કે કચ્છની અંદર અઢાર પ્રકારની જનજાતિ, અલગ અલગ પ્રકારના લોકો, એની એની એના કપડાની અંદર જે તમે જુઓ ને તો બાંધણી બનાવે સરસ એવી, એ ડિઝાઇન બનાવે, બરાબર, મસ્ત એવી ડિઝાઇન બનાવે, તમે એની અંદર જોઈ શકો, બરાબર. અલગ અલગ પ્રકારના લોકો ત્યાં રહે છે. ત્યાં સૌથી વધારે લોકો છે ત્યાં બન્ની બન્ની નામનું ઘાસ થાય. કયું? બન્ની નામની ભેંસ. કચ્છની એક કચ્છની અંદર મોટા મોટું ઘાસ થાય. કયું ઘાસ થાય? બન્ની નામનું, બરાબર. તો તમારે ઘાસ કરી લખી નાખવાનું કે બન્ની નામનું ઘાસ થાય, બન્ની, બરાબર.
શું લખ્યું? અઢાર પ્રકારની જનજાતિ.
અઢાર પ્રકારની જનજાતિ, અઢાર પ્રકારની અલગ અલગ જનજાતિ તમે જોવો ને એની અંદર તો એના કપડાં, પહેરવેશ અલગ અલગ હોય, એની ભાષા અલગ અલગ છે.
એ પણ લખ્યું. બંને.
ત્યાંની ભાષા તમને જો કચ્છી ભાષા, ત્યાં કઈ લોકો બોલે?
કચ્છી.
મુંજો કચડો બારે માસ. શું બોલે?
હા.
મુંજો કચડો બારે માસ, બરાબર.
માં.
એટલે કે અમારું કચ્છ છે ને, કચ્છ છે ને, એ લોકો પોતાને કચ્છ અલગ દેશ સમજે છે, ખબર?
હે.
તમે જાઓ ને તો એ વિસ્તારમાં જાઓ ને તો ક્યાં જવું? તો કે ગુજરાત જવું. અલગ જ વિસ્તાર છે, પણ એનું શું છે તો કે ભાઈ અલગ અલગ પ્રકારની ત્યાં લોકો રહે છે, એની ભાષા છે. અને શિક્ષણની દ્રષ્ટિએ અત્યારે થોડોક પછાત જિલ્લો કહેવામાં આવે. અને કચ્છની અંદર એક હજાર ગામડા છે. કેટલા લખો? એક હજાર ગામડા છે. કેટલા ગામડા છે? કચ્છની અંદર એક હજાર ગામ છે, સમજાય? નારાયણી સરોવર, પછી ઓલું ઘુડખરનું અભયારણ્ય. ઘુડખર એટલે શું ખબર?
અઢાર પ્રકારનો.
અઢાર પ્રકારની જનજાતિ, જનજાતિ અલગ અલગ પ્રકારના લોકો ન રહે એ
કુડખર.
ઘુડખર, ઘુડખરનું અભયારણ્ય છે. કયું અભયારણ્ય છે? ઘુડખર. ઘુડખર એટલે ખબર તમને? ખબર ઘુડખર કેવા હોય? ગધેડું જોયું તમે? ગધેડા, ગધેડાને જોયા? બસ સેમ એસ ટાઈપના ઘુડખર આવે, સમજાય?
હા.
હા, ઘુડખર એ ઘુડખર, હે હા, એ પણ હાલતા હોય ને અભયારણ્ય છે.
તો એ પણ હાલતા હોય. એ સર, ઘુડખર એટલે
કેટલા બધા તમે જાઓ ને તો ત્યાં તમને જોવા મળે.
ઘુડખર નામની.
ઘુડખર નામનું અભયારણ્ય, અભયારણ્ય છે, અભયારણ્ય, બરાબર. તો આ ધીરે ધીરે લખતા જશો, તમારા માટે બહુ મહત્વનો ટોપિક છે આ, બરાબર.
બધું લઈ.
કચ્છ એક વિસ્તાર છે આપણે લીધો, બરાબર. હજી પણ એના રિલેટેડ કોઈ મુદ્દા બાકી હોય તો આપણે લઈ લઈએ. કચ્છની અંદર કંઈ કંઈ એવો વિસ્તાર, એવું કંઈક મહત્વની માહિતી હોય તો આપણે એને રજૂ કરી દઈએ, પછી આપણે આગળ વધીએ. કચ્છની અંદર કેટલા તાલુકા છે? તો જો ભુજ છે, લખપત, ભુજ, પછી માંડવી, ગાંધીધામ, ભચાઉ, મુન્દ્રા, અબડાસા, નખત્રાણા, અંજાર અને રાપર. તાલુકા દસ તાલુકા છે. કેટલા તાલુકા છે? દસ તાલુકા છે. ભુજની અંદર દસ તાલુકા છે, પણ હજાર ગામડા છે. કેટલા ગામડા છે? દસ તાલુકા છે એની અંદર. કેટલા તાલુકા છે?
ભુજ પછી.
દસ તાલુકા છે, હા, કચ્છની અંદર. અને આ જનરલ નોલેજ માટે તમારે બહુ મહત્વનો ટોપિક છે. જ્યારે તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરશો, તલાટીની, તલાટી ક્રમ મંત્રીની તૈયારી કરશો, તલાટી ક્રમ મંત્રીની આવે, પછી એ સિવાય પોલીસની તૈયારી કરશો, કોઈ પણ તમારે કોઈ સરકારી પરીક્ષા પાસ કરવી છે, સરકારી નોકરી મેળવવી છે, તો એમાં તમને સૌથી વધારે આના પ્રશ્નો જોવા મળે જનરલ નોલેજના. કોના? જનરલ. એટલા માટે આ તમારે ઘરે જઈને અભ્યાસ કરવો. ગણિત પણ પૂછાય, ગણિત પણ પૂછાશે, પછી પર્યાવરણના ટોપિક પૂછાય, બરાબર. પછી તમને જનરલ નોલેજના પ્રશ્ન પૂછાય, સામાજિક વિજ્ઞાનના પ્રશ્ન પૂછાય, ઇંગ્લિશના પ્રશ્ન પૂછાય. તો તમને એટલા માટે તો અત્યારે કેટલા વિષય આવે? સાત વિષય આવે ને ભણવામાં, બરાબર? તો આ બધી વસ્તુ પૂછાય ને એટલા માટે બહુ જરૂરી છે. આ જનરલ નોલેજનો ટોપિક છે એ બહુ મહત્વનો છે, બરાબર? તો દસ તાલુકા મેં તમને કીધું કચ્છનું વડું મથક છે, બરાબર? એની આજુબાજુના કયા કયા વિસ્તાર છે? તો કીધું એની બાજુ બનાસકાંઠા છે, પાટણ છે, મોરબી છે, બરાબર? આની બોર્ડર અટકી હોય કયા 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 જિલ્લાઓ છે? બનાસકાંઠા, પાટણ, મોરબી, આવા એના મોરબી છે, બરાબર? તો એની આ બોર્ડર અડે છે. તો આ હતું કચ્છ, કચ્છનો વિસ્તાર, બરાબર? એ સિવાય તમને કોઈને યાદ હોય તો કચ્છ વિશે જણાવો. કઈ તમને કચ્છમાં તમને કચ્છમાં ભૂકંપ આવે, બહુ ભૂકંપ આવે છે કચ્છની અંદર. ભૂકંપ બહુ આવે. ભૂકંપ આવો એટલે ધરતીકંપ બહુ આવે છે ત્યાં. અને તમે જો ને રાતે તમે હુતા હોય તમને ખબર ન હોય, બે હજાર એકનો ધરતીકંપ, બે હજાર બે કે બે હજાર એકની અંદર જે ધરતીકંપ આવ્યો તો તબાહ થઈ ગયું હતું આખું કચ્છ, બરાબર? કચ્છની જે ધરતી પછી એટલે જો ત્યાં વધારે પ્રમાણમાં ધરતીકંપ આવે ને એટલે લોકો છે ને ત્યાં પાકા મકાન બનાવતા નથી, અને ત્યાંથી લોકો ક્યાં વયા જાય ખબર? ત્યાંથી લોકો કમાવા માટે છે ને વિદેશ વયા જાય. પછી પાછા શું થાય તો કે એનો તહેવાર ને હોય ને, દાખલા તરીકે ભાઈ એનો તહેવાર કોઈ હોય તો એ ક્યારે તહેવાર હોય ને ત્યારે તહેવાર ફેસ્ટિવલ ઉજવતા હોય ને, જે તે લોકો જે તે ફેસ્ટિવલ ઉજવતા હોય ત્યારે આવે, બરાબર? બાકી પછી ક્યાં વયા જાય એ લોકો? વિદેશમાં વયા જાય. ત્યાં સૌથી વધારે લોકો રહેતા નથી. મોટા ભાગના જે પૈસા ધનવાન લોકો હોય ને, જે પૈસા મેળવવા માટે જે લોકો કમાવા માટે જતા ને વિદેશ વયા જાય. ક્યાં વયા જાય? વિદેશ વયા જાય. અને ત્યાં એ લોકો ધરતીકંપ આવે એના માટે, ધરતીકંપ આવે અને મકાન ન પડી જાય ને એના માટે કેવા મકાનો બનાવે ખબર? કાચા મકાનો બનાવે. કેવા બનાવે? કાચા મકાન. ભૂંગા કહેવાય. શું કહેવાય? ભૂંગા. કેવા મકાન હોય ખબર? આવી રીતે હોય. જો આવા મકાનો ત્યાં બનાવવામાં આવે છે. એટલે અત્યારે તો પાકા મકાન બની ગયા છે, બરાબર? અત્યારે તો લોકો એવા, પણ આ જે જે બનાવે ને એ કેનાથી બનાવે ખબર? આપણે ખબર જૂના જમાના ઓલા છાણ ને છાણ ને માટી ને પથ્થરો, નાના નાના પથ્થરો ને હોય ને ભૂંગા ટાઈપના, અને આની ઉપર છે ને એ લોકો ઘાસ ઘાસ નાખે, ઓલું બંનીનું ઘાસ હોય ને એવું નાખે, અને બંનીનું ઘાસ નાખી અને પહેલાના સમયમાં લોકો આવી રીતે
સાહેબ, એ લોકો એમ જ બનાવે.
એવી રીતે ભૂંગા કહેવાય. શું કહેવાય? ભૂંગા. શું કહેવાય? ભૂંગા. કચ્છના ભૂંગા કહેવાય એને, કે ભૂંગાના નાના નાના મકાનોની અંદર રહે છે, બરાબર? એ સિવાય એ સિવાય તમને કોઈ કંઈ પણ વસ્તુ આવડતી હોય કચ્છ વિશે તો મને કયો.
સાહેબ, આ ઓલું શું છે કચ્છના વિસ્તારની
કચ્છનું મોટું, કચ્છમાં રણ આવેલું છે.
આ કચ્છની વિસ્તારની.
કચ્છ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું છે કચ્છ છે, બરાબર? વિસ્તારની દ્રષ્ટિએ આખા ભારતની અંદર સૌથી મોટું છે, બરાબર? પછી ત્યાં કંઠીનું મેદાન છે. કચ્છની અંદર કંઠીનું મેદાન આવેલું છે. કેનું મેદાન આવેલું છે? કંઠીનું મેદાન. કોનું મેદાન? કંઠીનું મેદાન. જો કંઠી એટલે શું ખબર? કંઠી એટલે શું? ઓલી પહેરવાની આવે કંઠી, ખબર? તો જો આ એક આખો વિસ્તાર છે ને આમ કંઠી જેવો લાગે. કેવો? આમ જો એક વિસ્તાર એવો છે કે અહીંયા કંઠી જેવો વિસ્તાર છે આમ, બરાબર? હા, કંઠી, કંઠી એટલે ગળામાં ન પહેરે આમ.
હા.
તો કંઠીનું મેદાન આવેલું છે. મેદાન આખું મેદાન મેદાન જેવું છે, બરાબર?
પાટી
બન્ની પ્રદેશ છે, વાગડનું મેદાન છે, બરાબર? તો આવા આવા નાના નાના વિસ્તારો પણ ત્યાં આવેલા છે.
વાગડ નહીં સાહેબ, કચ્છની અંદર વાગડ.
માંડ માંડવી ક્યાં આવેલું છે? ગાંધીધામ, માંડવી, આ બધી ક્યાં આવેલું છે? કચ્છની અંદર આવેલું છે.
કચ્છ બે.
અત્યારે સૌથી વધારે લોકો નોકરી નોકરી કરવા જાય કંપનીની અંદર, તો કંપનીઓનું પ્રમાણ ધીરે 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 કચ્છની અંદર વધતું જાય છે, બરાબર? મોડા માંડવી, માંડવીની અંદર વિજય વિલાસ કયો પેલેસ આવેલો છે? ઓલો વિજય વિલાસ પેલેસ, જ્યાં ઓલો એક મૂવી ઉતર્યું હતું, યાદ છે? મોટો મોટો મહેલ છે વિજય વિલાસ પેલેસ.
સાહેબ, કચ્છમાં વ્હાઈટ કલરનું.
કચ્છનું સફેદ રણ, મીઠાનું જ રણ આખું આવેલું છે, બરાબર? એ સિવાય તમને કચ્છની અંદર તમે ઓલું ખજૂરનું ઉત્પાદન, ખારેક અને ખજૂરનું ઉત્પાદન થાય. કયું?
કેનું?
ખારેક અને ખજૂરનું ઉત્પાદન થાય મુન્દ્રાની અંદર, બરાબર? ખારેક સંશોધન કેન્દ્ર કચ્છની અંદર મુન્દ્રા
કચ્છમાં જ થાય ને? ખારેક નહીં કે
ખારેકનું.
ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે.
ખારેક અને
ખજૂર અને ખારેકનું સંશોધન કેન્દ્ર કચ્છની અંદર ખજૂર ખારેકનું સંશોધન કેન્દ્ર આવેલું છે. ઓલું ખારેક બને ને, ખજૂર અને ખારેક જે બને ને, એનું સંશોધન કેન્દ્ર આવેલું છે મુન્દ્રા. ક્યાં? મુન્દ્રા જે વિસ્તાર છે ને ત્યાં.
છે.
હા, ખજૂર ખારેક નું સંશોધન છે, બરાબર?
સાહેબ આખું
સંશોધન કેન્દ્ર ત્યાં આવેલું છે. પછી સૌથી વધારે ઠંડી ક્યાં પડે?
કચ્છ.
કચ્છની અંદર નલિયામાં. મતલબ સૌથી વધારે ઠંડી પડતી હોય ને, અને બહુ ભયંકર, હું ત્યાં રોકાયેલો હતો નલિયાની અંદર. ક્યાં?
સાહેબ, કચ્છમાં જ આવે ને સર, હું લખીએ એમાં?
કચ્છની અંદર નલિયા, નલિયા સૌથી વધારે ઠંડી નલિયા. માઇનસમાં ડિગ્રી ટેમ્પરેચર પડે, માઇનસમાં, સમજાય? ઠંડી પડે એટલે ભયંકર ઠંડી પડે. કચ્છની અંદર તમે રહેવા જાઓ ને, અત્યારે ઠંડી પડે ભયંકર.
તો બટાણે પડતી.
તમારે તો કેટલા તો આમ આ ઓલા હોય ને ધાબળા ને એવું ગરમ પહેરી રાખવું પડે ત્યાં, આખો દિવસ ગરમ પહેરી રાખવું.
સાહેબ, ત્યાં બરફ પડે? હે સાહેબ, બરફ પડે?
હે, બરફ નથી પડતો, પણ ત્યાં એવું વાતાવરણ છે ને કચ્છનું, કેમ કે કચ્છ છે ને કેવો વિસ્તાર છે, તો આ બાજુ દરિયો જ છે બધું, સમજાય?
મનાલીમાં ને ઠંડી.
આ બધું દરિયો છે. હવે દરિયો છે એટલે દરિયાની હવા શું કોને કોને લાગુ પડે? કચ્છને ડાયરેક્ટ આવી જાય, સમજાય? આપણે પણ અહીં ઠંડી પડે, પણ આપણે એટલી જ પડતી. આને તો ઉપરથી ઠંડી પડે અને નીચેથી ઠંડી પડે, સાઈડમાંથી ઠંડી પડે, એટલે બધું થીજી જાય. અને નલિયાની અંદર સૌથી વધારે શું પડે?
તો સાહેબ, આપણે ક્યાંથી પડે? આમ જ પડે ને.
તો કે ઠંડી. આપણે તો અહીંયાથી એટલી ઠંડી લાગે, આપણે ઉપરથી ઠંડી એટલી બધી આવતી નથી, કેમ કે આ બધા જે શહેરો છે ને, રાજકોટ ને બનાસકાંઠા ને ઉપર રાજસ્થાન ને, એને ઠંડી લાગે, આપણે એટલી બધી ઠંડી નથી.
હા, સાહેબ, મોરબીમાં પવન આવે તો બધે કપડાં આવી જાય.
હા, પણ એ કેમ કે અહીં દરિયો છે ને એટલા માટે, આ બાજુ મોરબીની આજુબાજુ કચ્છનો ને વિસ્તાર લાગે ને એટલા માટે. તો મુન્દ્રામાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે. પછી કચ્છનો શબ્દનો અર્થ શું થાય? દરિયાકાંઠો. કચ્છ શબ્દનો અર્થ થાય દરિયાકાંઠો. શું થાય? દરિયાનો કાંઠો. કચ્છ શબ્દનો અર્થ થાય દરિયા કાંઠો. લખો, આ બધું લખતું જવાનું છે, તમારા માટે બહુ મહત્વનું છે, બરાબર? એ સિવાય ભૂંગાઓનો ઘણા બધા ભૂંગાઓ થઈ જાય.
સાહેબ, અર્થ હું છે? હવે નહીં માર્યો.
દરિયા દરિયા કિનારો, કચ્છ શબ્દનો અર્થ થાય દરિયા કિનારો, બરાબર? અથવા દરિયા કાંઠો. ભૂંગાઓના સમૂહને, ભૂંગા ઘણા બધા ભૂંગા હોય કેટલા બધી, તેને વાંઢ કહેવાય. શું કહેવાય? વાંઢ.
કચ્છમાં.
હા, ભૂંગાઓ કેટલા બધી ભેગા થઈ જાય ને, ભૂંગાઓના સમૂહને વાંઢ કહેવાય. શું કહેવાય? વાંઢ, બરાબર?
એક પંક્તિ છે, લખો, એક પંક્તિ લખાવો. કોને? શિયાળે સોરઠ ભલો, લખો પંક્તિ લખો. ઉમાશંકર જોશી કરીને એક કવિ થઈ ગયા, ગુજરાતી કવિ, એની એક પંક્તિ છે, લખો. શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત.
શિયાળે.
શિયાળે, તમારે બોલવા નથી, ખાલી સાંભળો. શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત. શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો, ચોમાસે વાગડ ભલો, કચ્છડો બારે માસ. ચોમાસે વાગડ, વાગડ વિસ્તાર છે, આનો એક વાગડ પણ વિસ્તાર.
વાગડ.
ચોમાસે વાગડ ભલો
બારે માસ.
અને કચ્છડો બારે માસ. કચ્છડો બારે માસ એટલે, અને ત્યાંની મજા જ અલગ છે. કચ્છની અંદર તમે, હું છ મહિના રોકાઈ આવ્યો છું, કચ્છડો બારે માસ.
સર, ઉનાળામાં કચ્છડો.
આ ઉમાશંકર જોશીની કાવ્ય પંક્તિ છે.
ઉનાળે.
તમને જ્યારે કોઈ પૂછે કે આ કોની પંક્તિ આવેલી છે, ફરીથી બોલું છું, શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો અને કચ્છડો બારે માસ. અને કચ્છની મોજ જોરદાર છે. તમે જાઓ ને કચ્છની અંદર અલગ અલગ પ્રકારના, તમે જો ને તો મેળા અલગ અલગ પ્રકારના થાય, અને ત્યાં હાલીને લોકો જતા હોય ને જ્યારે આમ રસ્તામાં, તરણેતરનો મેળો છે ને સુરેન્દ્રનગરની અંદર થાય તરણેતરનો, બરાબર.
તરણેતરનો મેળો ક્યાં?
છત્રીઓની લેવે, છત્રીઓ, ઊંટ, ઊંટની અંદર અલગ અલગ પ્રકારની તમે અલગ અલગ જોવા મળે, બરાબર. પછી ત્યાંથી આવો તો અમદાવાદ છે, અમદાવાદમાં ઓલો મેળો કયો, એની અંદર એક ગધેડાની લેવેચ વાળો એક મેળો ભરાય છે, ગધેડાની લેવેચ થાય છે ત્યાં, બરાબર. તો કચ્છની અંદર તો અલગ અલગ મેં તમને ઘણું બધું લખાવેલું છે, બરાબર. તો એટલું બધું લખાવેલું છે. અહીં સુધી આપણે કચ્છ વિસ્તારનું જે હજી પણ મારે તમને ઘણું બધું કહેવાનું હતું, પણ આપણે કચ્છની લગભગ મોટા ભાગની જે જનજાતિ હતી એ બધી લઈ લીધી અહીંયા, બરાબર. અલગ અલગ પ્રકારના લોકો રહે છે, અલગ અલગ પ્રકારના મેદાન છે, કંઠીનું મેદાન, ભુજ એનું વડો મથક છે, ભૂંગા કોને કહેવાય, નલિયા સૌથી મોટો વિસ્તાર, બરાબર.